સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા બે દિવસથી સતત અનરાધાર વરસાદ વરસી રહ્યો છે ત્યારે આ વરસાદને પગલે હિંમતનગરથી ધનસોરાને જોડતો હાઈવે બંધ કરી દેવામાં આવ્યો છે ઉલ્લેખનીય છે કે ખેતરોમાં ભરાયેલા પાણી ઓવરફ્લો થઈ હાઈવે પર ફરી વળ્યા હતા જેના કારણે હાઈવે પર એકથી દોઢ ફૂટ પાણી ભરાતા તકેદારીના ભાગરૂપે વહીવટીતંત્ર દ્વારા ત્યાં બેરિકેટ મૂકી રોડ બંધ કરી દેવામાં આવ્યા હતા અને પોલીસ કોન્સ્ટેબલ ગોઠવી દેવામાં આવ્યા હતા ઉલ્લેખનીય છે કે ધનસુરા હાઈવે પર હડિયોલ ગામ સુધી રોડની આજુબાજુ સોસાયટીઓ આડેધડ બનાવી દેવામાં આવી છે જેના કારણે કુદરતી પાણી નિકાલનો કોઈ રસ્તો ન હોવાને લઈ આ બધા પાણી હાઈવે પર ફરી વળે છે અને તે જ કારણે વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડે છે ચોમાસામાં લગભગ ચાર ત્રણ થી ચાર ઇંચ ઉપર વરસાદ થાય તો પાણી અહીંયા આ સ્ટેટ હાઈવે પર પાણીનો ભરાવો થાય છે અને હવે જે આ અહીંયા જે બાંધકામ થઈ ગયા એના લીધે જે પાણીની જાવક થવાનો જે માર્ગ હતો એમાં અવરોધ ઉભો પેદા થયો છે નલી દર વખતે હાઈવે પર પાણી ભરાય જ છે એના માટે અમે સૂચિત પાણીના નિકાલ માટે અહીંયાથી પુરાણની ખારી નદીમાં પાણી જઈ શકે એવી વ્યવસ્થા ગોઠવવામાં સરકાર શ્રીમાં રજૂઆત કરી છે એ બાબતે યોગ્ય અમારા સરપંચ શ્રી મહેન્દ્રભાઈને ડેપ્યુટી સરપંચ શ્રી ગોકુલભાઈ અમે સરકારશ્રીમાં એ પ્રપોઝલ મુકાયેલી છે કે ભાઈ આ જે પાણી છે આ ખેતરોમાં પાણી ઊભો પાકને નુકસાન થાય છે અને આ પાણીના નિકાલ કરવા માટે અહીંયાથી પાણી પાઇપલાઇન અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન મારફતે જે પુરાલની ખારી નદીમાં આપવામાં આવે એ કનેક્શન આપી દેવામાં આવે તો અહીંયા પાણી ભરાવાનો પ્રશ્ન સોલ્વ થાય એમ છે આજની પરિસ્થિતિ મેં એવું છે કે બે ત્રણ દિવસથી વધારે વરસાદ થવાને કારણે આ સ્ટેટ હાઇવે પર પાણી આવ્યું છે તો વાહન વ્યવહાર પંચાયતે બંધ કરાવેલ છે તકેદારીના ભાગરૂપે અને પાણી ઉતરી જાય પછી વાહન વ્યવહાર યથાવત કરશે મારું નામ રજનીકાંત ભોગીલાલ પટેલ કલ્પેશ પટેલ સાબરકાંઠા